વાતની ખબર હે તને?
કેવાની વળી શું થઈ ગયું?
આજે આ ચંદ્રયાન સફળ થયો ને,
હા.
સૌથી મોટો હાથ મારો છે યાર.
એવું થોડું.
હા, મેં અટાણ સુધી કોઈને કીધું જ નથી.
તો તે કોઈને વાત જ નથી કરી આવી?
ના એલા.
અરે ભણતી.
એ મારા લીધે સફળ થયું, નકર બધું એ ધ્યાન થઈ પડત.
એવું હોય?
હા.
તે શું કર્યું તું વળી? હું નાખતા ભૂલી ગયા કે નારિયેળ બારિયેળ નતું પડ્યું કઈ નહીં?
ઈ ના ના, ઈ નારિયેળ બારિયેળ તો બીજા નંબર વસ્તુ. એમાં શું તને ખબર હોય તો આપડે બધા ખબર કેતા હોય કે ચંદ્ર પર એક ડોહી ને બકરી છે ને લીમડો ને કઈક આપડે ડોહી દેખાડતી હોય, બરોબર છે ને?
હા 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 હા. બરોબર. હા હા, ઈ વાત કરતા હોય.
ઈ ડોહી છે ને, ઈ ડોહી. હા, એ વાત કરતા હોય ને આપડે દેખાડતા હોય, જો ચાંદા પર જો ઓલો લીમડો એરિયા નો ડોહી માં હે ને જો ઓલું બકરું હે ને.
હા.
ઈ ડોહીમાં હે ને, ઈ મારા વડીમાં થાય.
ઠીક.
આજથી 70મી પેઢી ના હે.
એવું હોય?
હા.
ઓહો હા.
ચંદ્ર પર કેમ ગયા એ તો તને પછી કઈ એની મોટી વાત છે.
હમ.
તો ઈ હે ને ડોહીમાં, એનું નામ હે જમના વડીમાં.
બરોબર, હા, જમનાબાઈ.
હા.
ઠીક હા.
એના લીધે આ જે ચંદ્રયાન સફળ થયું ને એના લીધે જ થયું, નકર ના થાત કે.
ઠીક હા. બરોબર.
ઈ મારા વડીમાં થાય કે તે બે વાર હવન બવન કર્યો, એમાં પાણી પીવા આવ્યા.
હા હા.
પછી મારા ઓળખીતા થઈ ગયા.
હા, એ તો પાકું જ છે ને, તારે પાછો પેટી મારી.
હવે તો સપનામાં આવીને વાતું કરે.
ઓહો.
હા, ને બધું કેતો હોય ચાંદા ઉપર આવું હે ને આવું હે ને ધૂળ ડમરી ઉડે ને.
હમ. અરે વાહ.
ઈ હા, ઈ ખબર પેલા ઓલો મોદી ઓલો ચંદ્રયાન 1 મૂક્યું હતું એને કટકા થઈ ગયા હતા.
હા હા હા.
એમાં ઈ હું કેમ કરતા ખબર તને? મને વડીમાં કીધું સાચી, અહીંયાથી તો શું ખબર પડે.
હા, એ તો કોઈને ખબર નથી પડી લગભગ તો એમને અંદાજ લગાડતા હતા.
એમાં થયું હું ખબર? હા, એ તો બધા અહીંથી અંદાજ લગાડતો, પણ સાચી હકીકત નું હું તને કહું.
હા.
એમાં થયું કે ઈ ચંદ્રયાન ઉતર્યું ને ત્યાં તો એને ખબર ના હોય, એને તો આમ કોઈ જોયું ના હોય રીમાની બીમાની.
હમ. બરોબર હા.
ઈ ડોહીમાં લીમડા છાંયે બપોર ટાણે બેઠા હતા, ટાઢો બપોરા બપોરા કરી ટાઢે છાંયે.
હા.
અને ઓલું આવ્યું ઉપરથી રીમાન્યું કે હેઠું.
ઠીક.
ન્યાય પછી એક બકરી હે, ઈ તો તને ખબર ને?
હા, એ તો હેતી બકરી ને બાવેડો ને.
બકરી બા બા લીમડા એ બકરું ભડકું કે,
ઓહો. હા.
અને ખીલો ઉપાડીને ભાઈ ઓલું ચંદ્ર નજી ન્યા હેઠું ઉતર્યું તું
ઠીક હા.
મહિનો મુંડિયું મારવા ચડાવી, બે એક ટાંગો આમનો ભાંગી નાખ્યો અને આમનો ભાંગી નાખ્યો, કટકે કટકા કરી નાખ્યા કે.
હા. ઓહો હા.
અહીં બધા આ ભારત વાળા એવડી મહેનત કરી હતી ને એટલા રિસર્ચ કર્યા હતા ને બધી પથારી ફેરવી નાખી. બરાબર, બકરી ભડકી ગઈ ને કે.
ઓહો. ઠીક હા, પછી આજ ફેરે ચંદ્રયાન મોકલ્યું તો કહી દીધું હતે.
અહીંથી. હા, એ પછી તો મેં એને વડીમાને કહી દીધું, વડીમાં આખરે અહીંયા હું કહે બધા છોકરા તમારા પોતરા મહેનત બહુ કરી, 700 કરોડ નો ખર્ચો કર્યો છે.
હા.
અને હવે શું કહે, બકરીને બાંધીને રાખજો. મેં કીધું કે આ ચંદ્રયાન ટુ તમે તમારી બકરીએ તોડી જ નાખ્યું, પણ મોદી સાહેબ રેડા બહુ પછી.
ઠીક. હા, એ તો પાકું જ છે ને, એ તો આખો ભારત રડ્યો તો એ તો હું.
હા કે આખું ભારત રેડ્યું, મોદી સાહેબ રેડા હતા હું કહું.
હા, એટલે આજ તે કહી દીધું હતું એમને તારા વડામાં.
એને ખબર નથી કે પૃથ્વી પર આવું વિમાન આવી છે. એને ખબર હોય તો બકરી નાખી લીમડા થડમાં બાંધે, આ જિંદગી હાવ ટેકરી છોડવા બાંધેલી હશે.
હમ.
તોડાવી ગઈ.
ઠીક, હા.
પછી તો એને દુઃખ થયું કે ઘરનું ભારી કરી.
બરોબર, હા.
એ પછી મેં કીધું વડીમાં થવા નતું થઈ ગયું. હવે બે વર્ષમાં છોકરા છે ને પાછું આ બધું મનાવે છે.
હમ.
મોદી કીધું કે આપડે પાછા જાહું, કઈ ધ્યાન રાખજો કયો બકરી બકરી હેઠી બાંધી દીધી.
હા. તો આજ ફેરે આ એટલે તો આજ ફેરે સક્સેસફુલી થઈ ગયું, એની ધ્યાન દીધું હોય ને પછી વડીમાં.
હા. અરે મેં વડીમાને વેલા કીધું તું, હું તો ઓલું ઉતરવાની જગ્યા છે ને ત્યાંથી થોડા પાણા બાણા થોડા ઘણા સેટા કરી નાખજે, ત્રાહું બાહું થઈ જાય ને ખાંગું બાંગું થઈ જાય ને તો નકરી રામાયણ થાય કે.
હા. સાચી વાત, હા, ઈ તારે આવે.
ડોહીમાં કે લીમડામાં લીલા ડાયરખા કાપી હાવણી બનાવી એક નામીથી
વારી નાખ્યું.
કરતી કરતી બધું હંજવારી કાઢીને વારીને ચોખ્ખું કરી દીધું.
વારે વાહ.
એ કે આ મારા બધા શું કે પોતરા માંથી એવડી એવડી મહેનત કરે છે ને એને કે આહાર હોય ને કે
તો તા કામ ના હું તારા વડામાં તા હજી કામ કરી શકે તારા વડીમાં ની?
થોડી થોડી કઈડ દુખે છે કે આખે પછી હમણાં મને કીધું એ પાછું કે આમાં ક્યાંક રીમન વિમન મોકલો ને તો મારા થોડીક દવા લેતા આવજો, એ કે દુખાવા નહીં કડ દુખે છે
હા. ઠીક. ઓ હા.
કે.
વારે વાહ, એવું કર્યું કાતી તો તે ઘણો ટેકો દીધો ભાઈ ચંદ્રયાનમાં તો તા.
એ આખે હા, તો એમ કોઈ કળ બહુ દુખતી હતી, હું તોય વડીમાં ધીમે ડગલે ડગલે હાલીને થોડા ઘણા પાણા સેટા મૂકી જ દેજે, નકર હું એમાં ઓલો પાયો આવ્યો ને તો ખાંગુ માંગુ થઈ જાય ને તો એનામાં બધી પથારી ફરી જાય.
હા. હા, વરી કઈક તૂટી બુટી જાય પાછું હમુય થાય નઈ ને આપડે વડીમાં ને આવડે નઈ.
હા, એ અહીંથી કઈ થાય નહીં.
એવું કરે હે કા?
પછી હા, પાણા બાણા થોડાક સેટ સાઈડમાં મૂક્યા અને હું કહું ઘડીક વાર હું ઉતરીએ તો ધૂળની ડમરી સડીએ, એટલું થોડું ઘણું હાલીએ.
હમ. હું તો વડીમાં ખાવા પીવાનું શું કરે ની ચંદ્રયાનમાં કઈક કોણ?
હવે લીમડામાં હે ને લીંબોરી આવે ખાય ને થોડું ઘણું અહીંયા કંઈક હવે અહીંયા વહાવી લીધો હે ને.
હા. ઠીક, નકર પછી પાછે ફેર ચંદ્રયાન જાય એમાં કઈ મોદી કાકાને કઈક મોકલાવી દે રાશન નું.
માં એ તો મને કેતા હતા કે આખરે આવ્યું. એ હવે મારે કરવી જોઈએ ઓલો કોઈ આપડે ઈસરો વારે હાથ હું તમારા લીધે આ બધું કયું થયું હે, હવે થોડું ઘણું ખાવા પીવાનું ધ્યાન દો એને વડીમાને. પાછા એ પાછું હું તમારે કઈ મોકલવાનું કઈ કામ આવી
હા. બરોબર.
હે.
હા.
હવે બકરી કે ગઈ થઈ ગઈ, દૂધ થોડું થોડું દી કે હવે મને પૂરું થતું નથી ને એકમાં કે હવે આઈકમાં કે ખૂજતું ખૂજે ઓછું.
ઓહો, હા.
હું કહું આખરે હું કહું આ પ્લાનિંગ તો બનાવે હું કહું અમદાવાદ વાળા બધા, હું કહું માણસ હમણાં મોકલજો તમને હથવારો થાય ને એકલા એ બિહડા ગયા, હવે થાકી ગયા, બેહી બેહીને કંટાળી ગયા, એકલા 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 થાકી જાય ને.
હા, એ તો પાકું જ છે ને, હવે ઉંમર જાતા બધું થાય કે ઈ બધું.
હું તો એ તો આજ જ કેતા હતા કે આજ આનો કે હું ઓલો હું કોઈ પાયો પકડી લો ટીંગાતી આવી ત્યાં સુધી.
ઓ હા.
હવે આખરે હું તમારા હાથ હું કવે છે, હું વચ્ચે મુકાઈ મુકાઈ જાય ને તો એમાં રખડી પડી હોય છે, ક્યાંય ના નહીં રહ્યો. આખરે હું વાત કરી લઉં અહીં જરાક.
બેહવાની જગ્યા કરી રાખે પાછું આવી.
એક સીટ એક સીટ જ ખાલી રાખજો, અહીં વોલફેર વડીમાં લેતા આવજો.
બરોબર, હા, નકર પછી વડામાં સક્સેસ નહીં થવા દે, એ સાચી વાત, તારો બહુ મોટો હાથ હે.
વડામાં કે વડીમાં શું કહેવાય, જમના વડીમાં કે એમ નહીં, એક નહીં બે રાખવા જોઈએ કે મારે કે બકરાને ભેગી લેવી જોઈએ કે આની જ મારો હાથ દીધો છે.
હા, એ બકરું તો સાચી જ વાત છે ને, હવે આટલા વર્ષોથી એના હારે હે, સમજી લે, આપણે આજકાલના જોતા નથી ને.
હા,
વર્ષોથી આપણે જોઈ હે ચંદ્ર ઉપર એને. એવું હે કા?
એટલે હવે જો મારે ફોન કરવો જોઈએ કાંઈ એક ધક્કો ખાઈ આવું અહીંયા અમદાવાદ ઓફિસે, પણ આ ડોહીમાં આમ કહે છે મને એ કહે કે લાપસી ખાવાનું મન થયું, મારી વહુ ઈ કે વહુના હાથની ખાવી.
હા.
હું તમારા વહુની તો 70 પેઢી વયું ગયું, તો લાપસી વાત મોકલાવી દે હું પાછું હું કહું બનાવે હે હીમણું હીમણું આવી છે ને તો એક ડબરામાં લાપસી મોકલશે, બીજું હું.
હા, અહીંયા કેટલી એમ કે તમારો વહુ ને વહુ. હમ. ઠીક, હા.
એને અહીંયા બીજું કઈ ખાવા જડે નહીં કે જે હોય ખાવું પડે, એને હવે કેટલું હું લઈને ગયા એ આપણે ખબર નથી.
હા, હું મેં વડા માન લાભથી ભાવે બહુ ને.
એટલે ને હવે કે દાંત પડી ગયા હે, બીજું તો કેવાય એવું નથી.
હમ. એવું હે કા?
હા,
ઠીક, હા.
તો મેં કીધું હું આજ કે વખતે તો હું કહું હે ને તમારે જી જોતું હોય એ બોલી જ દ્યો, પેલા જ હું કહી દઉં તો તમારે શું કહે રિમાન્ડમાં એક ખૂણામાં થોડું ઘણું પોટલી દઈ જાય અહીંયા.
બરોબર, હા.
ઈ ને નકર હું કહું બકરાને પાછું હું હરખું બાંધીને રાખજો, નકર.
હું વડીમાન બજર બજર કઈ જોતું હોય કે ઈ તો હાલે?
અરે બજેટ કે ડાબલો ભરીને જબરો ગયો ને ઈ કે હવે અહીંયા તો કે મેં શું કહે લીમડો હોય ને લીમડો, એના દાંતણ કરે છે ને.
હા. હા, એટલે જ ને, નકર વડું માણસ હોય ને જોઈ બહુ એવું કે બધેને.
હમ. મજે તો ખૂટવા તો આવી હશે હવે તો લગભગ.
હા, હવે આપડે ટેકોય બહુ દઈએ એટલે આપડે કઈક થોડીક સેવાય કરવી જોઈએ ને.
હવે તો સેવા કરવી જ જોઈએ ને.
હા, એટલે જ ને.
એ એવું હે બધું.
વારે વાહ, નામી નામી.
હમ. એ તો કેટલા લગભગ આજ 70 પેઢી થવા આવી, એ તમે બારોટના ચોપડામાં જોયું તું.
ઓ હા.
હું આ ફોટો કેતા ને તો આ 70મી પેઢી જમના ડોહી હે નામ.
બરોબર, હા.
ઈ મને કીધું ને
ચંદ્ર ઉપર ક્યાં એ કેમ કરતા ગયા તા તઈ ઈ ટાઈમ?
અરે ક્યાં ઈ વાત જબરી હે કે અટાણે થોડું કામમાં હું પછી તને કહી કેમ કરતા ગયા ને એ કઈ ઈ તો બહુ હદ.
ઓ હા. તો મારે જાણવું જો હવે આપડે.
હમ હમ.
અને એક દી તું કેજે ને જમના.
નવરા નવરો સાથે ફોન કરજે એટલે તને કઈ કઈ રીતના ગયા ને
હા, ઠીક.
કે અહીંયા કાકા
તો અટાણે તો આ ચંદ્રયાનમાં બહુ એનો તો તો બહુ મોટો હાથ કેવાય ને, સમજી લે.
નકરતા 6 કરોડ ખર્ચો કર્યો ને ત્યાં હું પાયા પાણું માણું આડા આવી જાય તો બધું ખડભડી પડે કે વાતું થઈ રહી કોઈ.
હા, ઈમાં પાછું કઈ હોય નઈ કે બધું થોડું ઘણું લડગાડેલ હોય, એટલું બધું હેવી ના હોય.
હમ. ખાડા ખાડા હરબા પૂરી દીધા નહીં તો હું કા રેવલ કરી દીધો.
વાહ રે વાહ, તો તો બહુ સારો ટેકો દીધો હો તમારે.
હમ.
બહુ ભારી કામ થઈ ગયું લે ને.
એવું હે કા? હવે તને સપના બપનામાં આવે તો કેજે તો ખરા, thank you આખા ભારત તરફથી.
અહીં મોદી સાહેબ ની મજા આવી ગઈ. હવે આખા ભારત તરફથી ને આજ કે પાછા હવે કેદી સપના હું ઈ હવે સપનામાં આવે તેદી વાત.
હા, નકર વરી કે હે, વરી કે તો અમે આટલું કામ કરી દીધું તો ભારત વાળાઓને કઈ કદર નથી વરી.
હા, અરે મને તો એમ કે મોદીભાઈ, મોદી હવે મારે કેવું જોઈએ કે મોદી કાકા રે કઈ વાત કરાવવી જોઈએ. હું કહું તમે કઈક સિગ્નલ બિગ્નલ નું ગોઠવો, નાસા વાળાને કેવું જોઈએ કે આ ભારત વાળા ના પૂગે ને.
હા.
તો ઓલા નાસા વાળા પાસે ઇંગ્લિશ બોલે, એ આપણું ડોહીમાં ને આપણું ગુજરાતી કાઠિયાવાડી બે ફાવે નહીં.
એ હો, એ તો આપડે પાવીએ નહીં તમારે.
હવે અમદાવાદ વાળી ઓફિસ છે ને ઈસરો વાળી, ત્યાં જવું જોઈએ કે આ ડોહી મારે મોદી હારે વાત કરવી છે જરીક.
હા, એમાં એવું હોય પાછા ડોહીમાં ને અટાણે તો ગુજરાતી શુદ્ધ ગુજરાતી મેળ નહીં આવે, દેશીમાં બોલવું જોઈએ એટલે આપડે.
દેહી એટલે ને મોદી સાહેબ ને ફાવે થોડું થોડું.
હા, એ તો અમદાવાદ બધું માણસ રહ્યું તો એને મેળ વાળું મોદી સાહેબ તો.
હમ. એટલે હવે કઈક કોન્ટેક્ટ કરવો છે કે
હા.
એવું હે.
સારું સારું, તો તમે બહુ સારામાં સારું કામ કર્યું ને તમે વાતે નથી કરી કોઈને.
હા, વડીમાં હા હું કે દેશની લાજ રાખી દીધી.
હા, તોય તમે કઈ જાહેરાતે ના કરી. મને કીધું હતું હું હવે હાલો ને કંઈક વાત પુગાડી આગળ હવે આ તમે આવડી મોટી.
અરે આપડે એની મને હમણાં વાત કરી કે એને હમણાં
ઠીક.
કેટલા ટાઈમ પછી કીધું, નકર એ કેતા નતા.
હમણાં હું કઈ વિવાહ બીવામાં આવ્યા હતા, એ કઈ વિવાડો બહુ હતી.
એ ઓલો હમણાં આવવાના હે, આ હું કઈ પોઈત્રાની હું કઈ વાડ હે ને હોળી ઉપર 71 પેઢી નું પોઈત્રું હે કે એને હરખતા હોય ને
બરોબર. હા. ઓ હા. એ તો પાકું છે ને, વધારે વધારે.
તે હાજરી દેવા આવીએ તો ખરા ત્યાંથી.
હા,
કઈ કઈ
તઈ વાત કરજો એને, કઈ ઘટતું બટતું હોય તો આપડે પુગાડી દઈ ને એ બધું.
વાત કરી. હમ. કહું હું કહું કઈ ઘટતું બટતું હોય તો કેજો, હમણાં પાછું હું એમ નિમાની મોકલવી.
હા. ઠીક.
ઈ ભાઈ તો આ થોડુંક તો કીધું કે હું કઈ થોડુંક માઇન્ડ નીકળી ગયું, થોડુંક ભૂકાણ મોટલો મોકલજે એકાદો કે બકરીને નવું ખાવા જડે ને.
હા, બકરી ભૂકો કે એને કઈ લીલું ઘાસ તો ન્યા ઓહ ચંદ્રમાં કે ઈ તો કઈ.
એ ઘાસ તો યાર લીમડા ડાયખા ડાયખા ખાઈ ખાઈને કડવાશ પકડી ગઈ કે દૂધ એ કડવું આવે.
ઓહો હા.
હવે કે ભૂકો જડે તો એને એમ થાય ને કઈ મીઠાઈ આવી.
હા, એ સાચી વાત હે બકરી.
અત્યારે ઘેરે જાય ને એકાદ ભારી ભરતો હું અહીંયા ઓફિસે જ મૂકી દેવી, શું કહેવાય ચંદ્રયાન ઓલો ઈસરો વાળા.
મોકલાવી દેજો ભેગી, એના ભેગી. એમાં હું બીજો વજન હોય તો વહી જાય.
પછી હું વેરું આવે ના આવે તમારે જે તમારું રિમાની રેડી થઈ જાય ને તે મોકલી દેજો એમ.
બરોબર હે હા.
અને આમ હું કહું ક્યાંક મંગળ બાજુ આગળ આગળ જતા હોય મંગળ બાજુ તો જરીક સ્ટોપ રાખજો ત્યાં, એટલે બાર હેઠી મૂકી દેજો જરીક, ઓલા બે માણસ કહેજો ઉતારી દેજો, પછી એમ કે તમે વયા જજો.
હ, એ ઉતારી દેવાની, એમાં શું હોય બીજું. હા, એ સાચી વાત હે તમારી, ફરવા જેવું હોય આપડે.
હમ. એવું હે બધું.
હા, ઠીક, હારું હારું, તો તમે મને એક દી તો કેજો ઈ કેમ ન્યા ડોહીમાં પૂગી ગયા એને બહુ તો હતા.
ઈ નવરા આવે એટલે ફોન કરજે, એટલે હું તને એ કઈ કેમ કરતા ગયા ગઈ.
પાકો પાકો હા.
ભલે લે બીજું હું.
હારું હારું, લ્યો ભલે, તો બીજું હું.
ભલે ભલે.